સમાચારો જોઈએ તો BMW hit and run કેસમાં આરોપી વિસ્મય શાહની અપીલ જામીન અરજી પર વધુ સુનાવણી આવતીકાલે highcourt માં હાથ ધરવામાં આવશે. ગ્રામ્ય સેશન કોર્ટમાં દોષિત જાહેર કરી 5 વર્ષની સજા ફરમાવી છે, જેને લઈને વિસ્મય શાહે gujarat highcourt માં અપીલ જામીન અરજી કરી છે, જેના પર આજે હાથ ધરવામાં આવેલી સુનાવણીમાં સરકાર તરફથી કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી કે આરોપી વિસ્મય શાહ સામે બેફામ ગાડી ચલાવી બે યુવાનોના જીવ લેવાનો આરોપ છે. આ કેસમાં આરોપીઓએ બે સાક્ષી લલિત ગુપ્તા અને દિનેશ ચૌધરીને ફોડ્યા, તે તેનું સારું વર્તન ન હતું, તેનો પુરાવાનો નાશ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. વિસ્મય શાહની સામે એફએસએલ, આરટીઓ અને બીએમડબલ્યુ કંપનીના રિપોર્ટ ચુકાદા સમયે ધ્યાનમાં લેવામાં આવ્યા છે, જેમાં તેની ગાડી 110 કિલોમીટર પ્રતિ કલાકની ઓવર સ્પીડમાં હતી અને નીચલી કોર્ટે જ્યારે વિસ્મય શાહને યોગ્ય સજા કરી છે. જ્યારે વિસ્મયના વકીલ તરફથી highcourt માં રજૂઆત કરવામાં આવી હતી કે વિસ્મય શાહ પર ઇરાદાપૂર્વક હત્યા કરવાનો ગુનો નોંધવામાં આવ્યો છે, તેમજ હિટ એન્ડ રન કેસમાં સુપ્રીમ કોર્ટે જામીન આપેલા છે અને ખાસ કરીને આ કેસમાં સલમાન ખાન હિટ એન્ડ રનનું જજમેન્ટ રજૂ કર્યું હતું અને રજૂઆત કરી હતી કે જો સલમાન ખાનને અપીલ જામીન મળી શકતા હોય તો વિસ્મયને પણ મળી શકે છે. આ અંગે વધુ સુનાવણી highcourt માં આવતીકાલે હાથ ધરવામાં આવશે.
બીએમડબલ્યુનો જે સાયન્ટિફિક ટેસ્ટ હતો એમાં આરપીએમ જ્યારે ઇમ્પેક્ટ થયો ત્યારે કેટલા હતા તે એ સાયન્ટિફિક ટેસ્ટમાં આવ્યું છે, જેમાં જે આરપીએમ એ સેમ ગાડી હાઈવે પર ચલાવવામાં આવે તો એ આરપીએમના આધારે એ સ્પીડ ગણી શકાય ગાડીની અને એ સ્પીડ 110થી વધારે આવી છે.
હવે શું આવતીકાલે શું?
ચુકાદો આવતીકાલે મુલતવી રાખવામાં આવ્યો છે.